તો તમે જુઓ છો કે છે ને એકદમ સરસ ટેસ્ટી અને ચટપટા તીખા તમતમતા. તો આ રીતે જો તમે ગ્રીન બટેકા ભૂંગળા બનાવશો તો બધાને બહુ જ મજા આવશે અને બહુ જ ભાવશે. તો છે ને એકદમ સરસ જે બજારમાં લારી પર મળે તેવા જ એકદમ ટેસ્ટી અને ચટપટા તીખા તમતમતા બટેકા ભૂંગળા.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ગ્રીન બટેકા ભૂંગળાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું બટેકા ભૂંગળા. તો બટેકા ભૂંગળા ગ્રીન કલરના બટેકા ભૂંગળા બનાવશું. તો આપણે બસો પચાસ ગ્રામ નાની બટેકી લીધેલી છે, તો તમે જોઈ શકો છો. તો આ રીતની જે નાની બટેટી આવે તેનો ઉપયોગ કરીશું. આપણે બટેટીને બાફી લેશું. તો આપણે બટેકા ભૂંગળામાં ગ્રીન ચટણીનો ઉપયોગ કરીશું. તો ગ્રીન ચટણી બનાવવા માટે મેં લીલા ધાણા, લીલું મરચું, આદું અને બે તીર લીમડીની લીધેલી છે અને દસથી બાર કળી લસણની લીધેલી છે. જે આ લસણ લીધેલું છે તે ટોટલી ઓપ્શનલ છે. જો તમારે આ ગ્રીન બટેકા ભૂંગળામાં ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો આપણે પહેલાં ગ્રીન ચટણી તૈયાર કરી લેશું. લીલા ધાણા, લસણ, એક આદુનો ટુકડો, મીઠા લીમડાના પાનનો પણ ઉપયોગ કરીશું. તો આપણે જે તીખું લીલું મરચું આવે તે બે નંગ લીધેલું છે. તો તીખાશ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. આપણે ચટણીના ટેસ્ટ પ્રમાણે મીઠાનો ઉપયોગ કરીશું. અડધા કપ જેવું પાણી ઉમેરીશું. જુઓ છો કે ચટણી આપણી એકદમ સરસ ગ્રીન કલરની છે. તો આપણે આ રીતે ચટણી બનાવી અને પછી ગ્રીન બટેકા ભૂંગળા બનાવીશું તો એકદમ સરસ બનશે. તો બટેકી આપણી એકદમ સારી એવી બફાઈ ગઈ છે. તો આપણે આ રીતે બધા જ બટેકામાંથી છાલ કાઢી લેશું. છાલ કાઢી અને પહેલાં આપણે આ બટેકી તૈયાર કરી લેશું. તો બે વિસલમાં આપણી બટેકી છે તે એકદમ સરસ એવી બફાઈ ગઈ છે. તો જો આ રીતે તમે નાની બટેકીનો ઉપયોગ કરશો અને બે વિસલ કુકરમાં કરશો એટલે બટેકી છે તે એકદમ સરસ બફાઈ જશે. આ રીતે આપણે એ છાલ ઉતારી વઘાર કરી લેશું. આપણે બટેકા ભૂંગળાનો વઘાર કરવા માટે મોટા એક ચમચા તેલનો ઉપયોગ કરીશું. તો તેલને તમે વધારે કે ઓછું પણ કરી શકો છો. આપણે એક ચપટી હિંગ ઉમેરીશું, એક ચપટી હળદર પાવડર ઉમેરીશું, આ બટેકી ઉમેરી દેશું. તો આપણે જે આપણે ગ્રીન બટેકા ભૂંગળા બનાવવા હોય તો તેલમાં પહેલાં આપણે વઘાર કરી અને બટેકાને ઉમેરવાના. બટેકાને બે મિનિટ તેલમાં સારી રીતે સતળાવા દેવાના. બે મિનિટ તેલમાં સારી રીતે સતળાય ત્યાર પછી આપણે તેમાં લીલી જે ચટણી બનાવેલી છે તેનો ઉપયોગ કરવાનો.
ચટણીનો ઉપયોગ જો આપણે પહેલાં તેલમાં કરીશું તો જે ગ્રીન કલર છે તે ફીકો પડી જશે, એકદમ ગ્રીન બટેકા ભૂંગળા નહીં થાય. તો તેના માટે આપણે પહેલાં બટેકાને ઉમેરી અને તેને બે મિનિટ તેલમાં સાતળી લેવાના, ત્યાર પછી આપણે ઉપરથી ગ્રીન ચટણીનો ઉપયોગ કરવાનો. બે મિનિટ થઈ ગઈ છે, તો આપણે જરૂર પ્રમાણે ચટણી ઉમેરીશું. ચટણી ઉમેરી અને આપણે એકદમ સારી રીતે તેને મિક્સ કરી લેશું. તો આપણે મિક્સ કરી અને ગેસને બંધ કરી દેવાનો. તો ઉપરથી આપણે આ રીતે જે ખારી સિંગ આવે તેને આપણે ફોતરી કાઢી અને આ રીતે ઉપરથી ઉમેરીશું. જો તમારે ખારી સિંગનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. આ ભૂંગળા આપણે વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે ઝીણું સૂકું ટોપરાનું ખમણ આવે તેનો ઉપયોગ કરીશું. તો ઉપરથી આ રીતે આપણે ટોપરાનું ખમણ ઉમેરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો તમે જુઓ છો કે આપણા એકદમ સરસ ગ્રીન ટેસ્ટી ચટપટા એવા બટેકા ભૂંગળા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. અને આપણે તળશું તો ભૂંગળાને પહેલાં આપણે ઝારામાં આ રીતે રાખી અને ભૂંગળાને ગરમ કરી લેશું. આ ભૂંગળા આ રીતે ગરમ કરી લેવાના. ગરમ કરી અને પછી આપણે તેલમાં ઉમેરીશું તો ભૂંગળા એકદમ સરસ એવા ફૂલશે. તેલ ફૂલ ગરમ રાખી અને ભૂંગળા તળીશું તો ભૂંગળા એકદમ સરસ એવા ફૂલાશે. અને જો આ રીતનું તેલ ગરમ નહીં હોય તો ભૂંગળામાં ફૂડલી થશે. આ રીતે આપણે બધા જ ભૂંગળા પહેલાં તળી લેશું. તો તમે જુઓ છો કે આપણા ગ્રીન એકદમ સરસ પરફેક્ટ એવા જ બટેકા ભૂંગળા જે બજારમાં લારી પર મળે તેવા જ બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ. જો તમને આ ગ્રીન બટેકા ભૂંગળાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો ઉપરથી આપણે આ રીતે ખારી સિંગને સ્પ્રિંકલ કરીશું, ઝીણું ટોપરાનું ખમણ. તો તમે જુઓ છો કે આપણા ભૂંગળા છે તે એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરા, તો તમે જોઈ શકો છો. તો તમે જુઓ છો કે છે ને એકદમ સરસ ટેસ્ટી અને ચટપટા તીખા તમતમતા. તો આ રીતે જો તમે ગ્રીન બટેકા ભૂંગળા બનાવશો તો બધાને બહુ જ મજા આવશે અને બહુ જ ભાવશે. તો છે ને એકદમ સરસ જે બજારમાં લારી પર મળે તેવા જ એકદમ ટેસ્ટી અને ચટપટા તીખા તમતમતા બટેકા ભૂંગળા.